નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 6ના ગણિતના બીજા ચેપ્ટર પૂર્ણ સંખ્યા વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં આપણે ગયા લેક્ચરની અંદર સંખ્યા રેખા વિશે માહિતી મેળવી તેમજ પ્રાકૃતિક સંખ્યા તેમજ પૂર્ણ સંખ્યા કોને કહેવાય એના વિશે આપણે માહિતી મેળવી. હવે આ લેક્ચરની અંદર આપણે પ્રતિવર્તી સંખ્યા અને પૂર્વવર્તી સંખ્યા વિશે આપણે અભ્યાસ કરીશું, બરાબર? તો આપણે અભ્યાસની શરૂઆત કરીએ, જેમાં આપણને એવું કીધું છે કે પહેલાંની સંખ્યા અને પછીની સંખ્યા, જેને આપણે બીજા શબ્દોમાં પ્રીડેસેસર પણ કહી શકાય, પછી પૂર્વવર્તી પણ કહી શકાય. આ જે પહેલાંની સંખ્યા છે એને, બરાબર? એવી જ રીતે પછીની સંખ્યા તો તેને સક્સેસર કહી શકાય અથવા પ્રતિવર્તી સંખ્યા કહી શકાય. જો તમને આવી રીતે કોઈ પણ જગ્યાએ પૂર્વવર્તી લખેલું હોય તો તમારે સમજી જવાનું છે કે પહેલાંની સંખ્યાની વાત કરવામાં આવે છે. એવી જ રીતે પ્રતિવર્તી લખેલું હોય તો તમારે સમજી જવાનું કે પછીની સંખ્યા કહેવામાં આવે છે. હવે પહેલાં આપણે એ સમજીએ કે પહેલાંની સંખ્યા વિશે આપણે સમજીએ કે આ સંખ્યાઓ એટલે શું, બરાબર? તો આપણે એક ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણી જોડે સંખ્યા 5 છે, બરાબર? આ 5 સંખ્યા છે. હવે આપણને એવું કીધું હોય કે 5ની પહેલાંની સંખ્યા કઈ, તો એ તો હવે સિમ્પલ વસ્તુ છે. તમને એકડી આવડતી હોય તો તમને ખબર જ છે કે 5 પહેલાં કઈ સંખ્યા આવે છે. તો 5 પહેલાં આપણને ખબર છે, 5 પહેલાં આવે છે આપણે 4, બરાબર? તો એ પહેલાંની સંખ્યા થઈ ગઈ, બરાબર? હવે એવી જ રીતે એવું આપણને કીધું કે પછીની સંખ્યા, તો 5 પછીની સંખ્યા કઈ આવે છે? તો આપણને બધાને ખબર છે 5 પછીની સંખ્યા કઈ હોય છે, 5 પછી 6 હોય છે, બરાબર? તો આ આપણે આ રીતે પહેલાંની સંખ્યા અને પછીની સંખ્યા આપણે લખી શકીએ, બરાબર? આને હું આ સાઈડ લખી દઉં છું એટલે શું હોય કે આપણને કન્ફ્યુઝન ના થાય આવી રીતે, બરાબર? એટલે આપણને એવું કીધું કે 5ની પહેલાંની સંખ્યા કઈ અને પછીની સંખ્યા કઈ, તો આપણે આવી રીતે લખી શકીએ. એને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે. તો સંખ્યા રેખા તો આપણને ખબર પડી ગઈ, ગયા લેક્ચરની અંદર આપણે જોયું હતું, બરાબર? તો હવે આપણે પહેલાં તો સંખ્યા રેખા ઉપર શરૂઆત કરશું 0થી. 0, 1, 2, 3, 4, 5, 6, 7, બરાબર? એમ ઇન્ફાઇનાઇટ સુધી સંખ્યા વધતી જશે. હવે આપણને શું કીધું છે કે 5ની પહેલાંની સંખ્યા, તો સંખ્યા રેખા પર પહેલાં તો આપણે 5ને માર્ક કરી લેવાના, બરાબર? એટલે પહેલાંની સંખ્યા કીધું એટલે પહેલાંની એટલે પૂર્વવર્તી, પૂર્વવર્તી એટલે પહેલાંની, એટલે આ સંખ્યા આપણે લઈશું 4. તો આ મળી ગઈ સંખ્યા રેખા પર આવી રીતે આપણે દર્શાવી શકાય, બરાબર? એવી રીતે પ્રતિવર્તી સંખ્યા, તો એના પછીની, તો એ આવી ગઈ 6. તો આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકાય, અથવા આપણને કોઈ પણ પૂછે કે 5 પહેલાંની સંખ્યા કે કોઈ પણ સંખ્યાની પહેલાંની સંખ્યા કે કોઈ સંખ્યાની પછીની સંખ્યા કેવી રીતે મેળવીશું, તો આ રીતે આપણે મેળવી શકીએ. હવે આપણે સંખ્યા રેખા સમજી લીધી, તેવી જ રીતે પૂર્વવર્તી સંખ્યા, પ્રતિવર્તી સંખ્યા સમજી લીધી. હવે આપણને એવું કીધું છે કે સંખ્યા રેખા પર સરવાળો, બાદબાકી અને ગુણાકાર કેવી રીતે કરી શકાય. એવો જો આપણને દાખલો જોવા મળે કે ભાઈ કોઈ પણ સંખ્યાનો સંખ્યા રેખા ઉપર સરવાળો કેવી રીતે કરશું, બાદબાકી કેવી રીતે કરશું, ગુણાકાર કેવી રીતે કરશું, તો એનો આપણે કેવી રીતે કરી શકાય એ આપણે અહીંયા સમજી લઈએ, બરાબર. તો સૌપ્રથમ આપણે સરવાળો જોઈએ, તો સરવાળો કેવી રીતે થાય એ જોઈએ, બરાબર. તો આપણે કોઈ એક ઉદાહરણ લઈ લઈએ, 3 + 5, 3 પ્લસ આપણે 2 લઈ લઈએ, નાનો લઈએ એટલે શું કે સંખ્યા રેખા આપણને લાંબી દોરવી ના પડે, બરાબર. તો હવે 3 + 2 બરાબર કેટલા થાય એ તો આપણને બધાને ખબર છે કે 3 + 2 કેટલા થશે, 5 થશે, બરાબર. પણ આપણે આને શું કરવાનું છે, સંખ્યા રેખા પર સરવાળો કરવાનો છે. તો સંખ્યા રેખા પર સરવાળો કરવા માટે સૌપ્રથમ આપણે શું કરીશું, પહેલાં આપણે સંખ્યા રેખા દોરી લેવાની આ રીતે, બરાબર. પછી એના ઉપર અંકને નિર્દેશિત કરી દેવાના, 0 1 2 3 4 5 6 7 8, વધતી જશે, બરાબર સંખ્યાઓ. હવે બીજી એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની કે બે અંક હોય છે, બરાબર. સંખ્યા રેખા પર કોઈ પણ બે અંક હોય તો એના બંને વચ્ચેનો અંતર કેટલું હોય, એક એકમ જેટલું ગણવાનું, એક એકમ જેટલું અંતર ગણવાનું એને, બરાબર, એક એકમ. એવી રીતે અહીંયા પણ આપણે એક એકમ જેટલું જ અંતર હોય છે, બરાબર. આ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું, બરાબર. હવે શું કરવાનું કે આપણને શું કીધું છે, 3 + 2 કીધા છે, એટલે આગળની જે સંખ્યા છે 3 એને આપણે ધ્યાનમાં લઈશું. એટલે 3 છે એ આપણે સંખ્યા રેખા પર જોઈ લઈએ, તો એને આપણે શું કરી દઈએ, પહેલાં રાઉન્ડ કરી લઈએ કે આ 3થી આપણે આગળ વધવાનું છે. 3થી આપણે કેટલા એકમ આગળ વધવાનું છે, 2 એકમ. એટલે મેં અહીંયા તમને વાત કરી કે બે અંક વચ્ચે કેટલું અંતર હોય છે, એક એકમ જેટલું, બરાબર. તો આપણે કેટલા એકમ આગળ વધવાનું છે, તો 2 એકમ. તો આ એક એકમ આ થઈ ગયું, બરાબર. એવી રીતે આ એકમ એક એકમ આ થઈ ગયું, એટલે ટોટલ કેટલું થઈ ગયું, 2 એકમ થઈ ગયું, બરાબર. તો હવે સંખ્યા રેખા ઉપર આને સરવાળો કરીએ ત્યારે કઈ સંખ્યા મળશે આપણને, 5 મળશે. તો આ રીતે 5, બરાબર. આ જો કે એકદમ સહેલું જ છે, આપણને ખબર જ છે કે સરવાળો કરતા તો આપણને આવડે જ છે, પણ આ સંખ્યા રેખા ઉપર કેવી રીતે થાય એ ખાલી એક સમજ છે, બરાબર. એવી જ રીતે આપણે આગળ જોઈએ સંખ્યા રેખા ઉપર બાદબાકી કેવી રીતે કરવી, બરાબર. બાદબાકી માટે પણ સેમ જ પ્રોસેસ, જેમ આપણે સરવાળામાં જેમ આગળ વધીએ એકમ એક એકમ એક એકમ કરતા કરતા, એવી રીતે બાદબાકીમાં પાછું પડવાનું, બરાબર. હવે ધારો કે 4 માઇનસ આપણે કરવા છે 2, તો આ તો બધાને ખબર છે કે 4 માઇનસ 2 કેટલા થશે, 2 થાય, બરાબર. તો પહેલાં આપણે શું કરશું, અહીંયા સંખ્યા રેખા દોરી લઈશું.
0થી શરૂઆત કરીએ. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 and so on, બરાબર? હવે શું કીધું છે કે આપણે 4 માઇનસ 2 કરવાના છે. તો પહેલાં સૌપ્રથમ આપણે 4 ઉપર રાઉન્ડ કરી લેવાનું આવી રીતે, બરાબર? 4 ઉપર રાઉન્ડ કરી દીધા. હવે કેટલા એકમ આપણે પાછળ ખસવાનું છે? માઇનસ હોય એટલે આપણે પાછળ ખસવાનું અને પ્લસ હોય તો આપણે આગળ વધવાનું, બરાબર? માઇનસ છે તો આપણે કેટલા અંક પાછળ ખસવાનું, મતલબ એ અંક કે એકમ, બરાબર? 2 એકમ, એટલે આપણે આ થઈ ગયું 1 એકમ, આ થઈ ગયું 2 એકમ, બરાબર? તો આ આપણે 2 અંક 2 એકમ પાછળ ખસવાનું, એટલે 4થી આપણે 2 એકમ અહીંયા સુધી પહોંચી જઈશું, બરાબર? 2 એકમ પાછળ ખસીશું એટલે આપણે ક્યાં 2 ઉપર આવીને ઊભા રહી જઈશું. તો આ થઈ ગયું સંખ્યા રેખા ઉપર બાદબાકી, બરાબર? તો આ કેટલો જવાબ આવ્યો અહીંયા? 2 આવ્યો, બરાબર? તો આ રીતે આ બાદબાકી થાય છે. હવે આપણને કીધું છે ગુણાકાર. ગુણાકાર કેવી રીતે કરશું તો એ પણ જોઈ લઈએ આપણે. ગુણાકારમાં એક વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે કે આપણે સંખ્યાની શરૂઆત 0થી કરવાની છે. જોઈએ કેવી રીતે, બરાબર? હવે આપણે જોઈએ કે ભાઈ ઉદાહરણ લઈએ કે 2 ગુણ્યા 3 કરીએ, બરાબર? કેટલા થાય એ સંખ્યા રેખા પર આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે શું કરીએ છીએ કે સંખ્યા રેખા આવી રીતે દોરી લઈશું, બરાબર? તો અહીંયા 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 and so on. અહીંયા આપણને જો કે ગુણાકાર આવડે જ છે એટલે ખબર છે કે 2 તરી 6 થાય તો 6થી વધારે સંખ્યાઓ અહીંયા લેવાની, એટલે આપણને શું સંખ્યા રેખા ઉપર નિર્દેશિત કરી શકીએ, બરાબર? હવે ગુણાકારમાં આપણે શું કરવાનું, બરાબર? ગુણાકારમાં આપણે કોઈ પણ સંખ્યાનો આપણે ગુણાકાર કરવો હોય સંખ્યા રેખા ઉપર તો એને શરૂઆત આપણે 0થી કરવાની, અહીંયાથી શરૂઆત કરવાની, 0થી કરવાની શરૂઆત, બરાબર? એટલે હવે આપણે શું કરવાનું છે તો આ 0 ઉપર જ પહેલાં રાઉન્ડ કરી દેવાનું. હવે આપણને કેટલું કીધું છે? 3 એકમ, 2 ને 3 વખત ગુણવાના છે, એટલે 2 ને 3 વખત ગુણવાના એટલે 2 ને આપણે 2 2 એકમ 3 વખત આગળ વધવાનું, 2 ને 3 વખત ગુણવાના એટલે 2 2 એકમ આપણે કેટલી વખત આગળ વધવાનું? 3 વખત. તો આ તમને ખબર પડી ગઈ કે આ એક એકમ, આ 2 એકમ, તો આ એક, આ પહેલી વાર થઈ ગયું 2, પછી આ એક વાર, બરાબર? એવી જ રીતે આ બીજી વાર 2, બરાબર? અને આ ત્રીજી વાર 2 થઈ ગયા. 2 2 એકમ આપણે કેટલી વાર આગળ વધ્યા? 3 વખત, એટલે શું થઈ ગયું? 2 ગુણ્યા 3. તો આપણને શું અહીંયા સંખ્યા રેખા પર શું મળે છે? કઈ સંખ્યા મળે છે? 6. તો આ જવાબ થઈ ગયો 6. ચલો બીજો એક ઉદાહરણ જોઈ લે ગુણાકાર વાળું, એટલે આપણને વધારે ખ્યાલ આવે.
હવે આપણે લઈશું 3 ગુણ્યા 3 લઈ લઈએ, બરાબર? તો એનું સંખ્યા રેખા ઉપર કેવી રીતે કરીએ? પહેલાં સંખ્યા રેખા આપણે દોરી લઈએ. આપણને ખબર છે 3 ગુણ્યા 3 કેટલા થાય? 9. તો એટલે 9 કરતાં વધારે સંખ્યાઓ જ અહીંયા નિર્દેશિત આપણે કરવી પડશે. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 and so on. Okay, હવે આપણે શું કરવાનું છે? 3 ગુણ્યા 3 કરવાના. તો મેં ગુણાકારમાં તમને વાત કરી કે 0થી શરૂઆત કરવાની, એટલે 0થી આપણે 0 પર રાઉન્ડ કરી લેવાનું, બરાબર? હવે કેટલા 3ને કેટલા એકમ, 3ને આપણે 3 વખત 3 એકમ આગળ ખસવાનું છે. 3માં આપણે કેટલી વખત? 3 વખત આગળ ખસવાનું છે. એટલે કે આ 3 એકમ થઈ ગયું. 3 એકમ આપણે કેટલી વાર કરવાના છે? 3 વાર. એટલે પહેલી વાર થઈ ગયું 3 એકમ, પછી આ બીજી વાર થઈ ગયું 3 એકમ, એવી જ રીતે આ ત્રીજી વાર થઈ ગયું 3 એકમ, બરાબર? તો આ રીતે આપણે ગુણાકાર કરી શકાય, બરાબર? આપણે સંખ્યા રેખા ઉપર તો જવાબ કેટલો મળ્યો આપણને? 9 મળ્યો. એટલે ઇન શોર્ટ આપણે એ પણ કહી શકીએ કે ભાઈ 3ને આપણે સંખ્યા રેખા ઉપર 3 એકમ આપણે 3 વખત આગળ ખસ્યા, બરાબર? બીજી વાર આપણે જોઈ લઈએ. 3ને 3 એકમ આપણે 3 વખત આગળ ખસ્યા. આ 3 એકમ આપણે કેટલી વાર? 1, 2 અને 3 વાર. એટલે 3 એકમ આપણે કેટલી વાર? 3 વખત આગળ ખસ્યા. આ ગુણાકારનો મતલબ એવો થાય. એવી રીતે 2, તો 2 એકમ આપણે કેટલી વાર? 3 વખત આગળ ખસ્યા. 2 એકમ આપણે કેટલી વાર? 1, 2 અને 3 વાર. એટલે આપણને શું મળે? ગુણાકાર મળે. અને સિમ્પલ આપણે જોવા જઈએ અને સાદી રીતે પણ તો ગુણાકારનો મતલબ એ જ થાય છે કે આ 2 છે તો 2 ગુણ્યા 3 એટલે 2નો આપણે કેટલી વાર સરવાળો કરીએ છીએ? 2નો આપણે 3 વખત સરવાળો કરીએ ત્યારે શું મળે છે આપણને? ત્યારે આપણને આ જવાબ મળે છે, બરાબર? અને એને આપણે શું હોય કે આ સરવાળો વારંવાર આપણે ના કરવો પડે એટલે આપણે એટલે એને કેટલા એને આપણે ગુણાકારમાં નિર્દેશિત કરીએ છીએ. મતલબ આ ગુણાકારનો મતલબ એવો થાય કે 2 એ 3 વાર, 2 એ 3 વખત એનો સરવાળો થયેલો છે, બરાબર? એને આપણે ગાણિતિક ભાષામાં ગુણાકારમાં આવી રીતે દર્શાવીએ છીએ, બરાબર? તો ગુણાકારનો સિમ્પલ મિનિંગ આવો થાય, બરાબર? તો આજે આપણે પૂર્વવર્તી સંખ્યા કોને કહેવાય, પ્રતિવર્તી સંખ્યા કોને કહેવાય, તેમજ સંખ્યા રેખા ઉપર સરવાળો કેવી રીતે થાય, બાદબાકી કેવી રીતે થાય અને ગુણાકાર કેવી રીતે થાય એના વિશે આપણે શીખ્યા. જો આમાં તમને કોઈ પણ જગ્યાએ ડાઉટ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેમજ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.